એમના સમાજ આગેવાનો દ્વારા પુષ્પહાર કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા આજ સગર સમાજના પરમ પૂજ્ય દાસારામ બાપાના ત્રણસોને છ્યાશી મી જન્મજયંતીના પવિત્ર દિવસે શ્રી ક્ષત્રિય સગર સમાજના પરિવાર એકસાથે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જયંતભાઈ સગર પ્રમુખ શ્રી સગર સમાજ જૂનાગઢ વિભાગ આજે અમારા પરમ પૂજ્ય દસારા બાપાની જન્મ જયંતી નિમિત્તે ત્રણસો છ્યાશીની જન્મજયંતિ નિમિત્તે પૂરા ગુજરાતભરની અંદર પ્રાંતવાઇઝ એમની તિથિ ઉજવવામાં આવે છે આ મહાન સંત જેણે જળ સમાધિ લીધી છે અને સમાજની અંદર ઉમદા સેવા કાર્યો કરી અને એક સંતનું બિરુદ અવતારી પુરુષ તરીકેનું બિરુદ એમને મેળવ્યું છે એમની યાદમાં આજે અમે ત્રણસો ને છ્યાસમી જયજંતિ સગર સમાજના પુત્રો એમના દીકરાઓ ઉજવી રહ્યા છીએ આ વર્ષોથી લગભગ સુરતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી અમે આ પ્રસંગ ઉજવતા આવ્યા છીએ પણ એ પહેલાં જ્યારે અમે ગામડે હતા કે કોઈપણ સગર સમાજનું જે એક પણ ઘર હોય ત્યાં આજે આ જન્મજયંતિનો પ્રસંગ અમારે ઉજવવામાં આવતો હોય છે સમાજની અંદર સાધુ જીવન જીવવું સમાજને કોઈને નડતરૃપ ન થાય હંમેશા પોતે અગરબત્તીની જેમ સળગી અને લોકોમાં સુવાસ ફેલાવવી લોકોને પોતાનાથી સારી કાર્ય ન થાય તો કાંઈ નહીં પણ બીજાને નર્તરૂપ ન બનવું અને એવી રીતે હંમેશા દાસારામ બાપાનો બોધ દુખ્યાને ભોજન ખવડાવવું દુખ્યાને મદદ કરવી હોસ્પિટલોમાં મદદ કરવી આવા બધા બોધ સાથે એમણે દુખિયાઓની સેવા કરી અને પોતાનું સંતનું બિરુદ અવતારી પુરુષનું વિરુદ્ધ મેળવું છે એના એના પ્રેરણા લઈ અને અમે પણ એ એના રસ્તે અને એના માર્ગે ચાલી રહીએ છીએ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ